માળિયા હાટીના તાલુકાના ભંડુરી નજીક માર્ગ અકસ્માત બન્યો હોવાનું પ્રાથમિક માહિતીમાં જણાવ્યું છે. અકસ્માત બાદ ઈજા થયેલા લોકોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે માળિયા હાટીની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેમાં દિવ્યેશકુમાર રવજીભાઈ સોંદરવાને ગંભીર ઈજાઓ થતા સ્થળ પર ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા, જ્યારે એક અન્ય યુવકને ગંભીર ઈજા થતા તેને આગળની સારવાર માટે રિફર કરવામાં આવ્યા છે. પ્રાથમિક અનુમાન મુજબ કોઈ અજાણ્યું જાનવર વાહન સાથે અથડાતા આ અકસ્માત થવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. ઘટનાની તપાસ અને આગળની કાર્યવાહી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. ઘટના સ્થળે પરિવારજનોના હૈયાફાટ રુદન વચ્ચે વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
ભંડુરી ગામે અકસ્માત બન્યો છે. તેમાં એકસો આઠમાં એક દિવ્યેશ રવજીભાઈ સોંદરવા, ઉંમર બાવીસ વર્ષ, રહે બરુલાને એકસો આઠ મારફતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર માળિયા હાટીનાએ લઈ આવવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. અને એમની સાથે બીજા ચાંદ શકીત ઉમરભાઈ, ઉંમર પચીસ વર્ષ, રહે ગળું, એમને ફ્રેક્ચર, ડાબા હાથમાં ફ્રેક્ચર હોવાથી અને બીજી ઈજાઓ હોવાથી આગળ હાયર સેન્ટર પર રિફર કરવામાં આવ્યા હતા.